Anand જિલ્લામાં ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની જન્મજયંતિ નિમિત્તે શિક્ષણ દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આણંદના બાકરોલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકીએ શ્રેષ્ઠ શિક્ષકોનું સન્માન કર્યું હતું. કાર્યક્રમમાં જિલ્લા અને તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષકોને પારિતોષિક આપી સન્માનિત કરાયા. આ સાથે શિક્ષણ ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર તેજસ્વી વિદ્યાર્થીઓ અને શાળાઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. Anand જિલ્લાના હાડગુડ પ્રાથમિક શાળા માટે આ શિક્ષક દિન બેવડી ખુશી લઈને આવ્યો. આ શાળાના બે શિક્ષકોને એકસાથે શ્રેષ્ઠ શિક્ષક તરીકે સન્માનિત કરવામાં આવ્યા, જેનાથી શાળાનું ગૌરવ વધ્યું છે. કોમલબેન પટેલને તેમના સાહિત્ય, કાવ્ય રચના, શિક્ષણ ક્ષેત્રે નવતર પ્રયોગો અને વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટેના પ્રયાસો બદલ અગાઉ પણ અનેક એવોર્ડ અને વર્લ્ડ રેકોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે.
પીએમસી પ્રાથમિક શાળા હરગુમાં 27 વર્ષ તરીકે ફરજ નિભાવું છું. હાલે મારા કારકિર્દીના 37 વર્ષ પૂરા થયા છે. આ એવોર્ડ જે મને મળી રહ્યો છે, અત્યારે હું ખરેખર ગૌરવ અનુભવું છું. પરંતુ મારા શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ ફક્ત મારો સિદ્ધિનો નથી, પણ મારા પરિવાર, મારા આચાર્યશ્રી તથા મારા શાળા પરિવાર અને એવા પ્રિય બાળકોને કારણે જ મને આ એવોર્ડ મળી રહ્યો છે, એટલે હું સતત લાગણી અનુભવું છું. શિક્ષકનું કામ માત્ર પુસ્તકનું જ્ઞાન નથી, પણ બાળકના મનમાં જે આત્મવિશ્વાસ છે એ આત્મવિશ્વાસને જગાવવાનો છે અને એક સારા નાગરિક બનાવવાનો હેતુ છે. અને ખરેખર જે શ્રેય જાય છે મારા બાળકોને કારણે જ મને આ શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ મળી રહ્યો છે, એટલે હું ગૌરવની લાગણી અનુભવું છું.
5મી સપ્ટેમ્બર એટલે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ, જેમાં સમગ્ર દેશમાં તેમના જન્મદિવસને શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે. એ અંતર્ગત આજે Anand જિલ્લામાં પણ જે શિક્ષકોએ શ્રેષ્ઠ કામગીરી કરી હતી, જે શાળાઓએ શ્રેષ્ઠ કામગીરી કરી છે અને જે બાળકોએ શ્રેષ્ઠ મહત્તમ કાર્યક્ષમતા મુજબ એમણે પરીક્ષામાં ઉત્તીર્ણ પાસ થઈને માર્ક મેળવ્યા છે, એવા તમામ ત્રણેય પાંખને આજે સન્માન સમારંભનો કાર્યક્રમ હતો. વિશેષ કરીને આજે Anand જિલ્લા માટે ગૌરવ છે પણ કે એક આચાર્યશ્રી અને એક શિક્ષકને રાજ્ય કક્ષાના શ્રેષ્ઠ આચાર્ય અને શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદગી થઈ છે. Anand જિલ્લાના 3 શિક્ષકોને શ્રેષ્ઠ જિલ્લાના શિક્ષક તરીકે પસંદગી થઈ છે અને 7 જેટલા શિક્ષકોને તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદગી થઈ છે. 2 શાળાઓને શ્રેષ્ઠ શાળા તરીકે પસંદગી થઈ છે અને 15 જેટલા વિદ્યાર્થીઓ કે જેમણે ઉત્કૃષ્ટ પરીક્ષામાં પોતાની પરીક્ષા આપીને સારા માર્ક મેળવી અને ઉત્તીર્ણ થયા છે. આ બધાના સ્પર્ધાત્મક પરીક્ષામાં પ્રેરણા મળે એ દિશા માટેનું આ કાર્ય હતું.